શું તમે પણ અઠવાડિયામાં 3-4 વાર ફૂલકોબી ખાઓ છો? આ વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે તમારી આ મનપસંદ સબ્જી તમારા શરીર માટે ગંભીર અસર કરી શકે છે. ફૂલકોબી વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે, એમાં કંઈ શંકા નથી. પરાઠા હોય કે મંચુરિયન, આપણે બધાને તે ભાવે છે. પણ કહેવાય છે ને કે અતિ સર્વત્ર વર્જયતે, એટલે કે કંઈ પણ સારી વસ્તુનો અતિરેક નુકસાન કરી શકે છે. આજે આપણે ફૂલકોબી વધારે ખાવાથી થતી મોટી સમસ્યા વિશે વાત કરીશું. ફૂલકોબીમાં ફાઇબર અને રેફિનોઝ નામની શર્કરા હોય છે, જે પાચનમાં ભારે છે. જો તમે વધારે ખાવ તો પેટ ફૂલવું, ગેસ થવો અને અપચા જેવી સમસ્યા થઈ શકે છે. ફૂલકોબીમાં એવો તત્વો હોય છે જે આયોડિનના શોષણમાં અડચણ ઊભી કરી શકે છે. જો તમે થાઇરોઇડ હોય તો ફૂલકોબી હંમેશા બાફીને અથવા પકાવીને જ ખાવી, કાચી ક્યારેય નહીં. ફૂલકોબીમાં કેલ્શિયમ અને કેટલાક એવા તત્વો હોય છે જે વધારે પ્રમાણમાં લેવાથી કિડનીમાં પથરી થવાની શક્યતા વધારી શકે છે. જો તમને પથરીની તકલીફ હોય તો સાવધાન રહેજો. ફૂલકોબીમાં વિટામિન કે પુષ્કળ હોય છે. જો તમે લોહી પાતળું કરવાની દવા લેતા હોવ તો ફૂલકોબીનું વધુ પડતું સેવન દવાની અસર ઘટાડી શકે છે. ડાયટમાં સંતુલન રાખવું ખૂબ જ જરૂરી છે. ઘણા લોકોને ફૂલકોબી ખાધા પછી ચામડી પર ખંજવાળ કે ગળામાં સોજો આવવા જેવી એલર્જી થઈ શકે છે. જો આવું કંઈક દેખાય તો તરત જ સાવચેત થઈ જજો. તો હવે જાણીએ સાચી રીત કઈ છે. અઠવાડિયામાં 1-2 વખત ખાવી હિતવહ છે. હંમેશા સારી રીતે રાંધીને અથવા બાફીને ખાવી. માત્ર ફૂલકોબી જ નહીં, બીજી શાકભાજી સાથે મિક્સ કરીને ખાઓ. યાદ રાખો, ફૂલકોબી ખરાબ નથી, પણ તેનું સંતુલિત સેવન સ્વાસ્થ્ય માટે વરદાન છે. માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જણાવો, તમને ફૂલકોબીનું શાક ભાવે છે કે પરાઠા.